ઓ ભત્રીજા, આ ચંપુલાલ શેઠ બેઠા છે, લઈ લે હોય કર.
હા, પૂછો આવવાનું હોય તો.
લડો ચંપુલાલ શેઠ, આધાર કાર્ડ લિંક કરાવવા.
તો હેડ્યા
કાકા, હા, જલ્દી આવો ને, હું આવી જાઉં.
તોડી નાખી મારી. અલ્યા તારી, હું તો લૂંટાઈ ગયો લે. હા, મારે પોલીસ કેસ કરવો પડશે. ગમે તે થાય, મારે પોલીસ કેસ કરવો પડશે. હવે હું લૂંટાઈ ગયો, લૂંટાઈ ગયો.
ચંપુલાલ, રોવાનું બંધ કરો.
હું રોવાનું બંધ કરું લે? ના પાડી કે લે, ચોટી લે ઘેર નાઠો જો આધાર કાર્ડ લિંક કરાવવા.
તો તમે પાછા પાછા કરવા આવ્યા હતા?
તો હું તો આધાર કાર્ડ લિંક કરાવવા જતો કોઈ.
એમાં ચોરી થઈ ગઈ પણ.
અરે આજ દાડો તારા કાકા લિંક કરે ને તારા હું કરું લિંક કરી લે?
હવે રોવો ના, પેલા પોલીસ વાળા આવતા છે હાલ જ.
પોલીસ વાળા બોલાયા ને?
ઓવા.
હું અમુક બોલાજુ તો આ બાજુ પોલીસ વાળા કેટલા રહ્યા શીખા પોલીસ વાળા.
બેહો શાંતિથી.
બે આવું નહીં હવે, બે હાથ નહીં મને તો.
પોણ પીવું?
લે પોણી લે, પોણી લાઈ દો. પોલીસ વાળા ના બાજે આજ તો બધાનું આઈ બન્યું.
પોણી ઉતરશે?
ઉતરશે પોણી તો લે. બાપરે બાપ, લૂંટાઈ ગયું.
હા, આયા પોલીસ વાળા.
અરે સાહેબ આવો.
તમે તો ચંપુલાલ ને?
ઓ સાહેબ.
તમારે ઘેર ચોરી થઈ નહીં?
ઓ મારા ઘેર, આરા ઘરમાં.
મારું નામ ઇન્સ્પેક્ટર બગ્ગા.
બગ્ગા સાહેબ ને? હા બગ્ગા સાહેબ, હું તમારા ઘર બતાવું જો ભાઈ કણ.
હા હા હા, બતાવો.
અરે ઘરમાં મારી ચોરી થઈ. અરે ઓવા
આર્યા ઘરમાં હે? આવતા રહો, આવતા રહો, વાંધો નહીં.
આ તારું બાળું તોડ નાખી બધું.
તાળું તોડી નાખ્યું?
ઓવા જો આરી તારે તોડી નાખી, આખી તિજોરી લૂંટી ગયા.
ઓવા.
હા, તોડેલું તો સબ બરાબર.
ઓવા
મૂકી દો, વાંધો નહીં. આ બાજુ આવજો. તમે ચિંતા ના કરો, ચોર મળી જા.
સાહેબ ગમે તે કરો, ચોર ગોતો હવે.
હા, બેહો બેહો.
મારી આખી તિજોરી લૂંટી ગયા.
હા હા, તમાર ચોર મળી જાય બરોબર. જો તમારે કોઈના ઉપર શક ખરો?
શક?
હા,
મને તો પૂરેપૂરો સાહેબ વિશ્વાસ છે મારા ગોમ લોકો ઉપર.
ગોમના બધા લોકો ઉપર?
હા, આ ગોમ વાળા સિવાય કોઈ કોમ આવું ના કરી કે.
ઓહો, એટલે ગોમના બધા ચોર છે
એવા હી જ ચોર જેવા જ છે સાહેબ બધા.
એવું છે?
ઓ મારી આખી તિજોરી લૂંટી ગયા સાહેબ. તમે ગમે તે કરો તો બે હાથ જોડું, તમે આ કરી આલો કોમ મારું.
હા, ચિંતા ના કરો, તમારે જે ચોરી થયેલો સામાન બધો મળી જા અને ચોરે પકડાઈ જા.
હા, તમે ચોર ગોતો અને સાહેબ એવો મારજો એવો મારજો ને તો બીજી વાર હોય ઘર વગણે આવે ના હો.
આ ચોરી કઈ રીતના થઈ તા?
ચોરી સાહેબ હવે અમે જુઓ, આ આધાર કાર્ડ લિંક કરાવજો તો રહ્યો, હું આધાર કાર્ડ લિંક કરાવજો.
હા,
અમે આધાર કાર્ડ લિંક કરાવીને આયા વળતા તો આજ તો બધું સાફ થઈ ગયું તું ઘેર તો.
ઓહો, એવું છે એમ?
ઓહો,
ગોમમાં તમારે સૌથી વધારે શક કોના ઉપર છે?
મંગા ઉપર સાહેબ, મંગાલાલ રહ્યા ને ઈવાના ઉપર મને શક છે વધારે.
તમ એના ઉપર જ
ચમ કે હું આધાર કાર્ડ લિંક કરાવજે ને તારે જ મારે એના ઝઘડો સાહેબ થઈ ગયો તો.
ઝઘડો થઈ ગયો તો હેડો તાણ એના ઘેર પેલા મને લઈ લો.
ઓવા, હા, તમે એના પેલા આપણે એના ઘેર જઈએ હડો.
હેડો,
એ ભાઈ તાળું વાગ, તાળું વાગ, જો ફટાફટ તાળું વાગ, તાળું તાળું.
તાળું નહીં.
અમારે ચાલશે, અમે કશું નહીં ઘરમાં હેડ હવે નહીં કશું સાહેબ.
હવે ઘરમાં સહુ
હવે તો
અલ્યા આ બોગરો તૂટી ગયો, શું કરે? આ બોગરો તૂટી જાય ઘરે ઘરે વાર્તા વાર્તા શું કરવાનું?
આવો સાહેબ, આ તારો
એ ચંપુલાલ, ઓય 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 ઓય.
આ મંગા તું બારી, હું ઘરમાં હી વળી. આરો સાહેબ,
તમારનો મંગાલાલ, તમે ઝઘડો ચમ કર્યો ચંપુલાલ અંગાત?
હો સાહેબ, સાહેબ એમાં આધાર કાર્ડ લિંક કરાવી ગયા તમે.
હા,
હવે મારા નંબર હવે ચંપુલાલ આગળ આવી ગયા આધાર લિંક કરવા માટે.
બરાબર.
એમાં મેટર થઈ ગઈ ખાલી.
ઓહો, તો બહુ મોટી મેટર હતી
ના, ખાલી મામૂલી. એમાં પોલીસ વાળાને કહી દીધું ડાયરેક્ટ.
સાહેબ અરે એમને નહીં બોલે, તમે દંડા બે ત્રણ ચોળો ને.
એવું છે? મંગાલાલ, ઓભળો તમે મારી વાત.
હા સાહેબ.
તમે બરોબર મેટર કરી તો કરી, તમે ચોરી ચમ કરી?
હા પણ સાહેબ, હાની ચોરી?
ચંપુલાલના ઘરમાં ચોરી થઈ અને શક તમારા ઉપર જાય મને.
સાહેબ, મને તો ખબર જ નહીં ચોરી તો. એમાં
તમને નહીં ખબર?
મારો ઘાલ લેવાતો હતો શેતરમાં, ડોશી એકલી ગાર ભેગો કર્યો, હું આધાર કાર્ડ લિંક કરી પાછો ગાલ લેવા શેતરમાં પછી.
બરાબર. તો તમે
મંગા ખોટું ના બોલી તું, તારે મગજ ગરમ છે મારું.
ચંપુલાલ સાચું કહું, ખોટું નહીં કહેતું. ના સાહેબ, તમે ના મનાતું હોય તો હળી બોરી ઘરમાં ગાર પડે જોતા હો તમે જઈ.
અઢી બોરી ગાર એ દાળ લીધો તો તમે?
હા, એ દાટ લીધો.
એ દાળ આધાર કાર્ડ લિંક કરાવી એ દાળ.
ઓહો
બરાબર. હા, તો બતાવો હેડો મને.
હલો સાહેબ, આનું મોઢું જોઈને મને તો વિશ્વાસ નહીં આવતો આના ઉપર તો.
ચંપુલાલ, તમે શાંતિ રાખો, ચોર પકડાઈ જા.
જો આ પૈસા આ તારા અંદર હંતાડ્યા છી.
સાહેબ, આ તાળું ડોશી ઊંઘી જી લાગે હો.
એવું છે?
ઓહો, ડોશી ખોલે.
ખોલ્યા ડોશી કે ખોલ નકા, આજ તો તારું આઈ બની.
આ સાહેબ, આ
ખોલકા ડોશી નકા, આજ તો તારું આઈ બની હમણાં. ખોલ ખોલ, પૈસા હંતાડે.
આ ડોશી ગાર ભેગો કરીને તને ઠાચી જ એટલે પાછી ઊંઘી જઈએ.
તમારે ડોશી બહુ કડક લાગે નહીં?
ઓ બહુ કડક છે ભાઈ.
ખોલ પનોતી.
સાઈડમાં ઉભા રહો, ડોશી કાંઈ થી છે ને તો વેરણ મારશે, ના કર રહેવા દો ને એટલે.
હા.
ચંપુલાલ, તમે ઉભા રહો તો.
સાહેબ તમે એકલા હેડો.
હા સાહેબ.
હા, દરવાજો તો ખોલો પણ.
સાહેબ હું આવું.
ચંપુલાલ, તમાર ચોરીનો માલ અંદર હશે ને તો હું જોતા આવું, બરોબર?
હા એવું?
હા, એ કામ કરો, પણ હું ચેવી રીતના ઓળખ્યો તમારો માલ?
હા જોતા આવો જોતા. હા હવે એટલે જ કહું તાન હું આવું સાહેબ.
હા, હેડો અંદર હેડો.
લેડો બુધની ગાડું પાવો.
હેડો ચંપુલાલ. સાહેબ આ જોઈ લો, અળી ગોળી પડી કે નહીં પડી ગામની?
હા, પડી ગયો, બરોબર.
બીજું કયા ઘરમાં મારા?
બીજી તિજોરી જો હાલે તારી મંગાલાલ.
સાહેબ તમે ના મળો તો ડબ્બો બતાવો. આ તો મોટો ડબ્બો જ નહીં.
લોટ તમે કીધું
એ લોટ તો બરોબર.
હા, બીજું કોઈ નહીં ડબ્બા મારા.
સાહેબ. એ સાહેબ, ઓના ઘરમાં કશું નહીં મળે.
હા, નહીં નથી એવું
હા લેવડો આપણે તાણા પર બીજો.
દારની બોરી સિવાય કોઈ નહીં.
મંગાલાલ, તમને ડિસ્ટર્બ કરવા માટે ભૂલ થઈ ગયો મારે.
એ હેડે લે ચંપુલાલ, થોડું ઘણું તમને શક લાગ્યો એટલે.
નહીં તો હવે થાય હવે.
મંગાલાલ, તમે નિર્દોષ છો.
ઓહ
હવે તમે જે તમારું કામ કરતા હતા ને એ કરો, બરોબર?
સારું
હા તમે ત્યાં કરી જો હવે.
હા, લડો.
આવજો.
સાહેબ, હવે આપણે ગોબરજીના ઘેર જવું પડશે.
હા, તમે ગોબરજી ઉપર તમારે શક છે?
હા, ગોબરજી પર શક તો મને થોડો થોડો થાય તો સર.
પણ તમે કઈ આવા નિર્દોષ માણસો ફસાવતા ના.
ના ના સાહેબ, તમે હડત ખર ગોબરજી ઘેર આવા.
હા, હેડો.
હો
ખરેખર આ તો સિદ્ધપુર જવું હો, રિક્ષાની વાટ જોઈને બહુ, પણ રિક્ષા જ મળતી નહીં. આ તો સિદ્ધપુર જઈને કચરિયું લાવવું હ, શેટર લાવવું હ. આ તો સિદ્ધપુરમાં એટલું ફરવું હોય ને તે હોદના 5-6 વાગે ને એટલે તારા ઘેર જ આવવું હ. રિક્ષાની વાટ જોઈ, રિક્ષા ઓમ તો મારી ના જોતા તો ચેટલી મળતી. આ તો એકે રિક્ષા જ આવતી નહીં. શિખર રિક્ષાવાળા આમ તો ચેટલા દોડ્યા આવતા, શિખર તો જતા રહ્યા, ખબર જ પડતી નહીં. જો ઘડિયા વાટ જો હમણાં હાલ લંબી જ આવશે તો આવતી તો હશે રિક્ષા. હો.
સાહેબ વાત કહો આવો તમે.
હા હા, બોલો.
અરે ને આ રત્યો છે સાહેબ, મારો ન્યાનો ભાઈ છે. પણ આ કાળ મોઢા ઉપર સાહેબ મને વિશ્વાસ નહીં આવતો. ઓના ઉપર મને થોડું ઘણું વિપલું વ્યાયામ થાય.
તમારો નેનો ભાઈ હતો એ?
ઓ મારો નાનો ભાઈ સાહેબ, એને પૂછી લે. મારા સાહેબ નહીં બનતું હોય તમને ચોખ્ખું કહું, હું વધારે નહીં બોલું વચ્ચે હો.
હાર હેડો. હા હેડો. ભાઈ રતિલાલ,
બોલો બોલો સાહેબ.
તમે ચોરી કરી હો?
સાહેબ હું તો ચોરી કરી જ નહીં ને, પૂછી હાની વાત કરો તમે.
તમે ચંપુલાલના ઘરમાં ચોરી કરી એવો આરોપ છે તમારો ઉપર.
સાહેબ મને તો ખબર નહીં ચંપુલાલના ઘરમાં ચોરી થઈ હલ્યો.
તો વાહન સાહેબ તમારા ઉપર છે,
બીજા સાહેબ કરી ગયા છે, નો મારું પાડતા છે.
બરાબર છે? હેડો તાણ હું પૂછી નો જવાબ આલો, બરોબર?
હા બોલો સાહેબ.
ગામમાં આધાર કાર્ડ લિંક કરવા વાળા તાણા તમે ચોકણ હતા?
સાહેબ હું આધાર કાર્ડ લિંક કરાવી મારા ડોશીને તેડવા ગયો તો, અને તમને એવું હોય ને તો તમને ના મનાતું હોય તો મારા ડોશી ઘેર રોટલા કરો તમે તાર હાલ ના હાલ જોઈ આવો છો.
એટલે તારા ઘેર કયો જાય લે?
તમારે નહીં જાવું, કાલ જ ડોસીને તેડ્યા.
હા સાહેબ.
ઓ કાલ લે તેડી આવ્યો.
બરાબર.
સાહેબ
અને આ ઠેલી હું છે
સાહેબ આ ઠેલીમાં તો કોઈ નહીં જોજો.
ચંપુલાલ?
હા સાહેબ.
આમાં તમારો સામાન કોઈ નહીં?
જો લે મુનિમ કોઈ છે આપણું નહીં સાહેબ.
કોઈ નહીં આપણું.
નહીં? લ્યો પકડો.
હા, તો તમે નિર્દોષ હો, બરોબર? તમે ચોરી નહીં કરી. ચંપુલાલ, ઓને ચોરી નહીં કરી.
નહીં કરી હોય સાહેબ, જવા દે ને તને, ભિખારી છે અમે. હેડો.
પણ સાહેબ, ઓના ઘેર ચોરી થઈ ને હું તો રાજી થયો કે ઓના તમ ના લઈ ગયા, ચોરી થઈ હતી અંગાત.
તમ
મારા બાપાની બધી મિલકત હતી ને ત્યારે બધી લઈને બેસી ગયો, કબજા કરી દીધી ઓને.
હા, ઓહો, એ તો તમારા ભાઈઓનું મેટર, એ તમા મારે કોઈ લેવા દેવા.
ઓવા પેલી જમીન ને બમીન વેચી મારી. હું તો એમ કહું કે ઓના તો કૂતરા રોટલો નાખતો નતો આર્યો તો.
એ તો એવું થાય અમુક માણસો અંગાત.
એ સાહેબ, તમે વાતી હેડજો, ભિખારી ફોટો મારા મારવો પડશે એટલે હમણાં મને.
આ મુંજીમાં મુંજીમાં એક છે એક જાતનો.
હેડો હેડો.
સાહેબ હેડજો, આપણે હેડો.
ઓને તો મારી મિલકત અડધી લઈ લીધી. આ ઓને તો કોઈ દાડો હારું નહીં થાય. આ ગોમમાં ઓને તો કોઈના પૈસા રાખ્યા નહીં. મારે ઓને હું કેવું,
હું અલ્યા કાળ મુઢા તારે
એ તો કાલ
મુઢા વધારે બોલ ના ભિખારી.
હું કહું તું
ઓમરે ઓમરે.
આ ઓને તો થોડો શેટો મિલાવજો, પાછા લાવતા ના વળી
એ ચંપુલાલ, તમારે
સાહેબ તમે સમજાય દો ના કે હું હવે ભમાઈ ગઈ હમણાં.
પાછા. સાહેબ, ઓને તો કોઈના પૈસા રાખ્યા નહીં ગોમમાં, કોઈને
હાલ આપણો ચોરીનો કેસ સોલ્વ કરવાનો, આ વધારાનો નહીં કરવાનો. હેડો.
ભિખારી લે.
ખાવાનું રાખ્યું નહીં. ઓને તો હેડ હેડ ને નાહી જાય હમણાં વયથી.
ઓમ ને કર. અલ્યા ને કર.
હેડવાન કર થોડો થોડો વયથી આગો થોડો શેટો જાજે, પાછો વળી ના આવતો.
હેડો હેડો. બંધ થો ભાઈ, એ બંધ થો, બંધ થો, તમે બંધ થો.
હું કીધું હો સાહેબ, મેલ્યા આવજો થોડા આગા તમે તાન.
ભત્રીજા, અલે કેટલા લે, જલ્દી આય ફટાફટ.
લે કાકા, આવું લે, શાંતિ રાખો કે સામાન તો લેવા દો.
અલે આપણે જલ્દી જવાનું છે. અને હું તને શું કહું, તારા લુગડો ભર્યો હતી?
ભરે, હજુ તો બીજા ભરવાનું બાકી.
જો ભાઈ, મેં તો ધોત્યો બે અને બે ફાળીઓ લીધો, ચાલશે ને?
ચાલશે ચાલશે, પણ કાકા અમાર કાચીની યાદમાં ઠેલો લીધો કોઈ વાનો?
હા, આ ઠેલો તો હું કાયમ માટે રાખું છું.
એવું? હા, તો તમે બેહો, હું એટલે કે બીજો ઠેલો તૈયાર કરીને આવું.
ઓહો, અને તું પેલો પાસપોર્ટ ના ભૂલતો કીધું.
પાસવર્ડ ને બધું એ ઠેલા મૂકી દીધું, કશું આ રાખવાનું જ નહીં.
તું ખટક કર, જલ્દી ખટક કર. મજા આવી જા હો, ખરેખર મજા આવી જા. આખા ગામમાં કોઈને છે ને હજુ બલુરમાં બેઠા જ નહીં. હું માર ભત્રીજો બલુરમાં બેસ્યો, કેવી મજા આવશે. આકાશમાં હવા ખાતા હશો. ભત્રીજા,
લો કાકા, તમે ચશ્મા પહેર દો આજ તો.
ચશ્મા બલુરમાં જઈને બેસ્યો, હાલ નહીં.
વાહ, બલૂરમાં નહીં, અત્યારથી પહેર દો. બલૂરમાં તો તમારે ચશ્મા પહેરવાનું નહીં, હું જ ઊંઘ આવશે ઊંઘ.
એવું? હા હા,
લેડો, હવે ઘરને તો હવે કોઈ લોક કરવું કે નહીં કરવું?
વાકી દે, વાકી દે, વાકી દે.
રાખવું હે?
ઓ ઓ, અરે તોય વાસેલું હારું.
પણ કશું હોય નહીં ઘરમાં તો. પાછી દીધું, હેડો.
બસ.
આ ચપ્પલ તો પહેર દો. અઢવાણા હેડ્યા.
અરે હા હા ભત્રીજા, હું હરખમાં બધું ભૂલી જ જવા યાર.
યા, પહેલી વાર તમે બલૂનમાં બેહો ને એટલે એવું લાગે ને.
મજા આવી જા હો ભત્રીજા.
મજા તો જબ્બર આવશે.
ભત્રીજા, અને બલૂરમાં બેઠા મને ચક્કર આયા તો.
હા,
એ જો હેડે તમે.
હા ચંપુલાલ શેઠ, ભત્રીજા સાહેબ આયા.
ઓ
ચંપુલાલ કોણ? હે ગોબરજી.
આ ગોબરજી સાહેબ. ઓહા, પણ વાપરો તમે ઠેલા લઈને જો હેડ્યા? હા,
પેલા લઈને મારા કાકાને પીડ્યો થયો તે હવે દાખલ થવાનું એટલે એકણ બધા લુગડાના ઓઢવાનું બધું લઈ જઈએ.
હા, તમે હેડો, એક સિરિયસ વાત કરવી.
ઓહો, આટલા બધા ઠેલા તો ના હોય.
હેડો હેડો.
તમે પાછા હેડો, હેડજો પાછા.
રાગે રાગે ભાઈ, રાગે રાગે.
હા, વાંધો નહીં, રાગ રાગ લઈ લો.
બેહો, ઓય બેહો, તમે બેહો પેલા.
આ ઠેલા બેલા બધું નેચે મૂકી દો.
હા, ઠેલા બધા નેચા મૂકો.
ગોબરજી, ચંપુલાલ ના ઘેર ચોરી થઈ છે, બરોબર?
હા. હા, ચંપુલાલ શેઠ, તમારે ઘેર ચોરી થઈ?
ઓવા, મારા ઘેર
હા,
તમે બેહો.
ચોરી જી હો.
અને સર તમારા ઉપર જાય છે.
અમારા ઉપર શેઠ જાય?
વાહ,
એ ચંપુલાલ શેઠ, હું મોદો હું, તમે આવું ના કોઈ યાર.
જો તમે નિર્દોષ સાબિત થયા ને તો કોઈ ચિંતા કરવાની, બરોબર? આ ઠેલા ચેક કરી લઈએ આપણે, પછી વાત.
બરાબર હો.
પણ આ ઢેલામાં તો કોઈ નહીં, તમે તાર ઘર ચેક કરી લો કે હું લે ચિંતા કરો હો.
ઘરે ચેક થાય તો ઘરે ચેક થાય, ચેમ નહીં થાય?
એ ચંપુલાલ, શાંતિ રાખો કે યાર,
હા સાહેબ, ચેક તો કરવા દો.
મને બધું પૂછવા દો પેલા.
હા, પૂછી લો.
ગોબરજી, ગામમાં આધાર કાર્ડ લિંક કરવા વાળો આવ્યો તાણે તમે ચોકન ગયા હતા?
હા સાહેબ, આધાર કાર્ડ લિંક કરવા વાળો આવ્યો એટલે સવારે વહેલા મેં આધાર કાર્ડ લિંક કરવા ગયા હતા સાહેબ.
આમ પછી?
પછી મેં મારા ભત્રીજો બે સિદ્ધપુર ગયા હતા.
બરાબર. હું સબૂત થાય સિદ્ધપુર ગયા હતા?
ભત્રીજા, પેલો રિક્ષા વાળો કોણ હતો?
સોમલો, સોમલા પૂછી જુઓ ના મનાતું હોય તો.
અલ્યા મુનીમ, આજે આયા તા લે?
હા, હેડો. ના બેહો.
નતા જ્યાં સાહેબ, જો આ ખોટું બોલી.
બેહો નતા આયા. તમે બરોબર આધાર કાર્ડ લિંક કરાવી એ હાચું હેડો, અને તમે સિદ્ધપુર ગયા એ હાચું. પણ હવે તમે એમ કહો કે હાલ તો હેડે
હાલ કીધું જ ખરા કે દવાખાને જવાનું હ.
આ ઠેલા બધા ચેક કરાવો હેડો,
હા તો ચેક કરો લો.
ચેક કરજો. આવું છે
હાલો.
એ મારા ભત્રીજાને હમણાં હગાઈ કરવાની છે ને, એટલે હાલ્લો લીધો છે એને બહુ માટે.
એ તો બધું ખબર પડી જાય. જુઓ ને ખાલી.
ચંપુલાલ, આ રહ્યું.
એ સાહેબ, અરે છું બધી મારા દાગીના પૈસા જુઓ.
ઓહો, આવ્યું છે?
એ ભત્રીજા, આ ઠેલી ચોથી આવી યાર આપણા અંદર.
એ તો મને ખબર, આમાં કાચીન ઠેલો હ.
ચોઈ લાયા તમે મારી ઠેલી? હા હા,
અમાર નહીં સાહેબ, અમાર નહીં સાહેબ,
તમારી નહીં તો ચોથી આવી તાન.
અમારી છે બાપા, અમારી.
હા,
અમાર નહીં સાહેબ. અમે છે ને સાહેબ, પણ મારી વાત સાંભળો, હું મોદો છું, અમે ખાલી મરી જાય તો હમણાં હાલ તમારું નોમ આવશે સાહેબ.
કોઈ ઓછી ચોરી?
ચોરી કરીને ખોટી મોદી ને
એ સાહેબ,
સાહેબ, સાહેબ, મારો સાહેબ,
હા
બીમારીમાં કાકા.
સાહેબ,
બસ
ઉભા તો, ઉભા તો.
હું કહું સાહેબ, મને હે ને ફેદાઈ મેં નહીં સાહેબ, તમે દંડો મેલશો ને તો ચોક હું મરી જાય તો.
એ સાહેબ, મારા જોડે તો બારમું કરવાના પૈસા નહીં.
ઓના પકડો પકડો,
એ સાહેબ, મારી વાત સાંભળો. ઉભા રહો સાહેબ.
હાથ બોલો, હાથ બોલો, હાથ બોલો.
અરે કેમ નાટક કરો એટલે તમે?
એમાં કાચીનો ઠેલો સાહેબ.
અને મારા ઘરમાં ચોરી કેમ કરી તમે?
એ મેં નહીં કરી ચંપુલાલ
પેલું થાય લે. એ
ચંપુલાલ, તમે શાંતિ રાખો.
છે,
ગયા, મારા ઘરમાં ચોરી કેમ?
મેં નહીં કરી ચંપુલાલ છે.
કરો
સાહેબ, મારી વાત તમે સાંભળો. તમે પોલીસ સ્ટેશન જે કાર્યવાહી કરવા રહ્યા, આજ મને મારી કાર્યવાહી કરવા દો. ઉભા રહો.
એમ ના તું
એ ચંપુલાલ, મારા કાકા ના ડો.
એ ખેપાટ, એ ચોરી કરવા બધું લે ઘર લે.
હાથ બોલો, ચોરી કરી હતી કે નહીં કરી? હા, ચોરી કેમ કરી તમે?
મને ચક્કર
મેલો દાબી મેલો મેલો.
હાથ બોલો, હાથ બોલો. હા,
એ કાકુ મરી ગયા.
લે બગા કાકા મરી જા, હું કેસ કરું હવે પારો.
કેસ કરો હેડો. એ ઉભા થો.
લે કાકા, લે કાકા, લે પાણી લાવજો, પાણી લાવ.
ચંપુલાલ ઉભા કરો. આ બધા નાટક થી નાટક.
લે નાટક નહીં, જલ્દી પાણી વેચજો.
ઉભા કરો ચંપુલાલ.
કાકા, એ પાણી વેચજો. ઊભા થઈ ગયા, જીવી ગયા, જીવી ગયા.
એ બધું ઠંડી વાય લે.
ઠંડી વાળો હાલ ઠંડી લાગી.
એ ભત્રીજા, જૂતો લાય લે, જૂતો લાય, ઠંડી વાળવા માંડી.
જોજો, લાવો લાવો.
આ ચોરી કરી ઠંડી આવે.
એ સાહેબ, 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 ચોરી નહીં કરી સાહેબ.
હેડો બેને પોલીસ સ્ટેશન લઈ લો. હેડો
અલ્યા નાટક, આ નાટક તો ઓછા કર બાપા તું.
પણ હું તો હજુ નાનો 16
લડો બે બે પોલીસ સ્ટેશન.
લે
વર્ષનો છું.
હોળવર નું હોય તો બધી અડધી સજા તાર કાકાને મળશે. હેડ હેડો ભાઈ.
સાહેબ, પણ અમે ચોરી નહીં કરી સાહેબ.
ચોરી નહીં કરી, આ બધું ભેગું થયું બધું કે ચોરી નહીં કરી.
મેલો.
ચંપુલાલ તમારો બધો સામાન આવી ગયો, કશું બાકી નહીં રહેજો
હા સાહેબ, બધું આવી ગયું સાહેબ. ના ના, બધું કમ્પ્લીટ. અમે ઠેલીમાં છે.
તો આ ચોરને હવે સજા મળી જાય આઈઓની, બરોબર?
હા, તમે પોલીસ સ્ટેશન લઈ જાઓ.
હવ ચાલો હેડો.
હા સાહેબ, લરો બદલાઈ જાઓ. મારજો સાહેબ, દાબીને મારજો કીધું. મેલો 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 મેલો.
ચોરી કરો, ચોરી કરો, ચોરી કરો.
હું તો નાનો નાનો.
અલ્યા ન્યાનો, તું હમણાં બંધ થયા ના કે તારે દોત પાડીએ છે કે થાપી બધા હું હમણાં લે.